મિત્રો, આ છે અમારી શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટનો ગેટ. જેવા જ આપણે ગેટની અંદર જઈશું એટલે સામે જ રાધા કૃષ્ણ ભગવાનની પ્રતિમાઓ છે. ત્યાંથી આપણે આગળ જઈશું એટલે આ ગામજનો બેઠા છે, સાથે ભોલાભાઈ પણ છે. આ છે ગૌશાળાનું અમારું ગ્રાઉન્ડ અને ઝાડવા. આ ત્યાં પણ વડલો એક આવેલો છે. આ છે મિત્રો અમારા મામાદેવનું મંદિર અંદર આવેલું છે. અને આ છે અમારી ગૌશાળાની ગાયો. આ એક નંબર વાળો છે, આમાં 350 ગાઉ રાખેલ છે. અને આની પછીનો બીજો વાળો છે, ત્યાં 500 ગાઉ પણ રાખેલી છે. આ છે અમારો સબૂતરો, ત્યાં અંદર આવેલો છે. આ અમારી ગાયો છે. અને આ છે અમારું શિવલહેરી ગૌશાળાનું સ્કેનર. જે કોઈ ભાઈઓને દાન દેવું હોય તે સ્કેન કરીને દાન દઈ શકે છે. જય ગૌ માતા, જય લેરાના દાદા, જય મામાદેવ.